ભરૂચના ચાવજના સોસાયટી વિસ્તારમાં રાજકીય પક્ષનો પ્રચાર માટે પાબંદી લગાવી દીધી છે. પોતાની ડ્રેનેજની ગંદકીની સમસ્યા રહીશોએ બેનરો લગાવીને આક્રોશ વ્યક્ત કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. ગ્રામજનોનો રોષને લઈને પંચાયતના હોદ્દેદારો દોડતા થયા છે. સોસાયટી વિસ્તાર ચાવજમાં ગટર સહિતની પ્રાથમિક સુવિધાની સમસ્યાઓથી પરેશાન રહીશોએ ચૂંટણી પ્રચાર માટે રાજકીય પક્ષોને પાબંદી ફરમાવતા બેનરો લગાડી આક્રોશ વ્યક્ત કર્યો છે. આગામી લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ લોકો પોતાની સમસ્યાઓના મુદ્દે રાજકારણીઓને આઈનો દેખાડી રહ્યા હોય તેમ વિવિધ મુદ્દે કેટલાય વિસ્તારોમાં ચૂંટણી બહિષ્કાર, રાજકીય પક્ષોના કાર્યકરોને તેમના વિસ્તારમાં પ્રવેશબંધી ફરમાવી દેવામાં આવી રહી છે. આવો જ એક વિસ્તાર ભરૂચમાં પરાસમા ચાવજના વિકાસ સાથે સોસાયટીના નિર્માણ થયા છે, પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ વર્ષો બાદ પણ આ સોસાયટી વિસ્તારમાં છે, જ્યાં ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓ ના હોય તે મુદ્દે હવે રહીશો આક્રમક બન્યા છે. તેમના વિસ્તારમાં આ અંગે કોઈ પણ સત્તાકીય પક્ષ ધ્યાન ન આપતું હોવાનું જણાવી કોઈએ પણ અમારા વિસ્તારમાં મત માંગવા માટે કે પ્રચાર માટે આવવું નહીં તેવા બેનરો લગાડી રાજકીય પક્ષો સામે આક્રોશ ઠાલવી ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. એક તરફ તંત્ર મતદાનની ટકાવારી ઊંચી જાય તે માટે વિવિધ કાર્યક્રમોના આયોજન કરી રહ્યું છે, તો બીજી તરફ સમસ્યાના કારણે વિવિધ વિસ્તારોમાં ચૂંટણી બહિષ્કારની ચીમકીઓ મળી રહી છે. તે તંત્ર અને રાજકીય પક્ષો માટે ચેતવણી રૂપ ગણી શકાય, ત્યારે ખરા અર્થમાં નાગરિકોની સમસ્યાઓના નિવારણ માટે કામગીરી કરવામાં આવે તે આવશ્યક છે.
અ, મારું નામ સયન વિનોદ પ્રજાપતિ છે. હું છેલ્લા દસ વર્ષથી છેલ્લા દસ વર્ષથી આ એરિયામાં રહું છું, ચાવજ એરિયામાં. અને સૌથી પહેલા અલંકાર અને સિલ્વર જ એપાર્ટમેન્ટ હતા, ત્યાર પછી ઉદ્ભવ એપાર્ટમેન્ટ થયું છે. પણ અહીંયા હજુ સુધી ગટર લાઈન આવી નથી. દરેકે દરેક ગવર્મેન્ટ ઓફિસર આવે છે, અ, સરપંચ આવે છે, પણ અમને ગટર લાઈનનું બધા શું છે, બહાના બતાવીને જાય છે, વોટ લઈને જતા રહે છે, પણ ગટર લાઈન અમને આપતા નથી. માટે અમે હવે હવે પછી જે ચૂંટણી થશે એમાં અમે બહિષ્કાર કરીશું.
કઈ કઈ ચૂંટણી અરજી આપી છે?
અને અમે ત- પાંચ જગ્યા પર અરજી આપેલી છે, પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી.
નામ ભક્તિબેન વિજયભાઈ રોહી છે. હું અહીંયા પાંચ વર્ષથી રહું છું આ વિસ્તારમાં. અમારે અહીંયા ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે. પાણી, દરેક ફ્લેટનું પાણી બહાર આવે છે. ઘણી બધી રજૂઆત કરી છતાંય કોઈ જોવા આવતું નથી. અને હવે તો કોઈ આવશે તો અમે એને વોટ પણ નહીં આપીએ, કારણ કે અમારે પાણીની બહુ જ સમસ્યા છે. અમારે ગટર લાઈન જોઈએ. ગટર લાઈન આપશે તો જ અમે આ વિસ્તારમાં બધાને આવવા દઈશું, નહીં તો અમારા વિસ્તારમાં કોઈને આવવા દઈએ નહીં. બ- ઘણી બધી રજૂઆત કરી છે, બધાને કરી છે, સરપંચ, ગામમાં સરપંચને પણ કરી છે, પણ કોઈ અહીંયા જોવા આવતું નથી.